જય માતાજી મિત્રો, તો આપણે નવા બ્લોગમાં સ્વાગત છે. તો અમે આવી ગયા હતા ડીશુ ફિટ કરવા, કારણ કે નાઇટ હતી. નાઇટમાં બસ દિવસ ઉગી ગયો છે. તો પહેલાં તો આવી રીતે ચપ્પલ લગાવવામાં આવે છે અને આની ઉપર ચપ્પલ લગાવીને પછી જ ડીશું લગાવવામાં આવે છે આની ઉપર. તો મિત્રો, આપણે કામકાજ ચાલુ છે હજુ ડીસાનું. તો સાહેબ તમને બતાવી તો દઉં કે કેવી રીતે ડીશું ફિટ કરવી, કારણ કે પહેલાં તો ચપલા જ લગાવવા પડે, પછી ડીશું લગાવવામાં આવે છે. વિડીયો બને ને ફોટો પાડે.
કોણ?
મિત્રો, આ લોકો નાઇટ કરે છે ને એક તો બીજાને સુવા નહીં દેતા. જો ને.
હવે સાણા માનીને તું શું બીજાની બીજાની વાતો કરે તું બીજાનો માનો.
આ તો અમે તો શું જાય છે, લાઈક સબસ્ક્રાઈબ કોણ કરશે બોલો હેડો.
આ તો ખાલી એક દન નો વિડીયો તો.
એ ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ કર દો અને ચેનલ વન લાવી દો.
બરાબર ને? બરાબર, ચલો.